જો આપ કોઈ ગુનાનો ભોગ બનેલા છો અને પોલીસ અધિકારી આપની એફઆઈઆર લેવાનો ઇનકાર કરે છે તો જાણી લેજો એ આપના કાયદાકીય હકભંગ છે. આવી પરિસ્થિતિમાં શું કરવું તમારે? નોર્મલી તો એફઆઈઆર સીઆરપીસીની સેક્શન એકસો ચોપન મુજબ નોંધવામાં આવે. નવા કાયદા મુજબ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સેક્શન એકસો તોતેર મુજબ એફઆઈઆર નોંધવામાં આવે છે. અને જો કોઈ પોલીસ અધિકારી આપ ગુનાના વિક્ટીમ છો અને આપની એફઆઈઆર નોંધવામાં ઇનકાર કરે છે તો આપ ત્રણ સ્ટેપને ફોલો કરશો. પ્રથમ તો ઉચ્ચ પોલીસ અધિકારીને લેખિતમાં અરજી કરો એ ગુના બાબતે. સેકન્ડ નંબર પર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને કોર્ટમાં ફરિયાદ કરો. અને થર્ડ નંબર પર જો આ વીડિયો સુધી પહોંચી જ ગયા છો તો વિડીયોગ્રાફી અને ઓડિયો રેકોર્ડિંગ કરતા તો આપને બખૂબી આવડતું જ હશે. બસ રેકોર્ડ કરી લો. કાયદો તમારા રક્ષણ માટે છે, એટલે જ કહું છું તમારા રક્ષણ અને હક માટે હંમેશા અવાજ ઉઠાવો. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ અને કાયદાકીય વીડિયો જોવા માટે આ પેજને ફોલો કરી દો અને માહિતી રસપ્રદ લાગી હોય તો લાગતા વળગતાને શેર કરી દો.